નમસ્કાર મિત્રો, આપણે આજે લઈને આવી ગયા છે ન્યૂ હોલેન્ડનું ટ્રેક્ટર. ખૂબ જ સારી કન્ડિશનમાં બ્રાન્ડ ન્યૂ ટ્રેક્ટર છે. 3230 પ્લસ. મોડલની વાત કરીએ તો 23 મોડલ છે. કિંમત એની 6 આસપાસ તમને પડી રહેશે. એકદમ બ્રાન્ડ ન્યૂ એટલે બ્રાન્ડ ન્યૂ, ઓછા કલાક ચાલેલું છે. ટાયર બાયર બધું જ કંપનીનું જ છે. જો તમે નવું લેવાનું ન્યૂ હોલેન્ડ 3230 વિચારતા હો તો એક વખત સંપર્ક કરજો. એકદમ બ્રાન્ડ ન્યૂ, કલર બલર બધું જ ઓકે છે એમ. મિત્રો, ટ્રેક્ટરમાં કશું પણ કશું જાતનો પ્રોબ્લેમ નથી. એકદમ સારી કન્ડિશનમાં, ગુડ કન્ડિશનમાં. 2023 મોડલમાં કશું કહેવાનું હોતું જ નથી, એટલું સરસ ટ્રેક્ટર છે. જો મિત્રો તમને કોઈને લેવાની ગણતરી હોય તો મિત્રો કોન્ટેક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક પણ કરજો.